દ્વારકામાં જન્માષ્ટમી પર્વને લઈ તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. જન્માષ્ટમીના પર્વને લઈ જગત મંદિર લાઇટિંગના ડેકોરેશનથી ઝગમગી ઉઠશે. કીર્તિ સ્તંભ પાસેથી દર્શનાર્થીઓને બેરિકેડમાં પ્રવેશ આપી છપ્પન સીડી સ્વર્ગ દ્વારેથી મંદિરમાં જવા એન્ટ્રી આપવામાં આવશે, જ્યારે મોક્ષ દ્વારેથી એક્ઝિટ થશે. મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ કૃષ્ણ જન્મ ઉત્સવ ઉજવવા આવવાના હોવાથી દર્શનાર્થીઓને અગવડતા ન પડે તે માટે છાંયડા માટે મોટા ડોમ બાંધવામાં આવ્યા છે. જગત મંદિર ઉપરાંત શહેરમાં હાથી ગેટ, રબારી ગેટ, એસ્કોન ગેટ, હોટલો, બજારોમાં વિવિધ કલરના લાઇટિંગથી ઝગમગી ઉઠશે.
પ્રકારની ગાયને રાજી કરતા જાઓ, ભાતું ભરતા જાઓ તો બહેનો, હા, તો ખૂબ ખૂબ ધન્યવાદ. બોલો બોલો, ક્યાંક આડું આવશો જાઓ. લુંગી લંબી અપમાન. હા, જવા નથી ભાઈ. ભગવાનની નગરીમાં આવ્યા હોય તો ભગવાન પાપ તમે અમે તો ખાલી.